હાલો મિત્રો, તો એક યોજનાના વિડીયોમાં તમારું સ્વાગત છે બધા મિત્રોનું. તો BOB ઇ -મુદ્રા લોન યોજના છે. દરેક વ્યક્તિ દીઠ મળશે 50,000થી 10 લાખ રૂપિયાની લોન મળે છે, એના વિશે આપણે છે. અને ચેનલમાં નવો ચેનલ સબસ્ક્રાઈબ અને લાઇક અને શેર કરજો મિત્રો. દરેક વ્યક્તિ દીઠ મળશે 50,000 રૂપિયા અને 10 લાખ સુધીની છે એ લિમિટ છે. અને જે તમને ઝીરો વ્યાજ છે એ 0% છે, એટલે કોઈ પણ જાતનું વ્યાજ છે નહીં, એટલે એક સારી બાબત કહી શકાય. તો એ બેંક ઓફ બરોડા લોન મુદ્રા લોન યોજના કઈ રીતે અરજી કરવી એના વિશે વાત કરવાની છે આપણે. કિશોર લોન મુદ્રા, શિશુ લોન મુદ્રા, બરાબર, બધા વિશે વાત કરવાની છે. તો વિડીયોમાં બનાવી રહેજો મિત્રો. અરજી કરવાની પદ્ધતિ છે BOB મુદ્રા, ઈ મુદ્રા રસ ધરાવતા, જે લોનમાં રસ ધરાવતા ઉમેદવારો માટે પ્લેટફોર્મ બેંક ઓફ બરોડા છે. યોજના જે લોન યોજના પ્રધાનમંત્રી મુદ્રા લોન હેઠળ છે, આ લાગુ કરવાની યોજના છે. એના હેતુ છે કે સુઉદ્યોગ માટે નાણાકીય સહાય માટે પણ આ યોજના છે એ લાગુ કરવામાં આવેલ છે. પાત્રા, તો આ લોન માટે નાના મોટા ખેડૂતો માટે પણ, વ્યવસાય કરવા માટે પણ આ જે લોન છે એ ઉપયોગી છે. વેપારીઓ માટે પણ છે. લક્ષિત નાણાકીય બેંક ઓફ બરોડા દ્વારા છે ઈ મુદ્રા લોન, બરાબર. તો વ્યવસાય માટે છે, ધારા ધોરણ માટે વિના તેમજ જે વિના વ્યાજે છે આ લોન છે એ આપે છે. અને જો લોન ઓફરિંગ જોઈએ તો બેંક ઓફ બરોડા દ્વારા જ આપવામાં આવે છે. બીઓઈ ઈ મુદ્રા લોન છે 2024માં સ્કીમ છે, 50થી સ્ટાર્ટ થાય અને 10 લાખ સુધીની તમને લોન છે આમાં લઈ શકો છો. લવચીક અરજી પ્રક્રિયા: અરજદારોએ તેમના ચોક્કસ નાણાકીય જરૂરિયાત અનુસાર તમારે જે પુરાવા છે દાખલ કરવાના આવે છે. 12 મહિના 84 દિવસ સુધી છે સમયગાળો રહેશે આનો. કોઈ પણ પ્રોસેસિંગ ફી નથી, એટલે તમારે કે લોન માટે કોઈ પણ જાતની છે પૈસા ભરવાના અથવા ખર્ચ કોઈ છે એ થતો નથી. એટલે એ બાબત પણ એક સારી કહી શકાય છે કે નીતિનો ઉદ્દેશ્ય એ છે કે ખર્ચ અસર આધાર, એટલે ખર્ચ વિના છે તમે આમાં એપ્લાય કરી શકો છો, કોઈ પણ જાતની ફી નથી. વિતરણ પદ્ધતિ છે બેંક ઓફ બરોડા દ્વારા આપવામાં આવેલ છે. આ ત્રણ અલગ અલગ છે ગ્રાહકો માટે છે. એ આપણે આગળ જોવાનું છે કે કઈ ગ્રાહકો માટે કઈ કઈ લોન છે, કઈ રીતના છે, કઈ રીતના પ્રોસેસ છે. આમાં કોઈ પણ જાતનો ટેક્સ પણ તમારે ટેક્સ વેરા પણ ભરવાનો નથી. અને અરજદારનું ઓળખ કાર્ડ છે, આ તમારું ડોક્યુમેન્ટ છે અને પાન કાર્ડ છે. આવા જે પેમેન્ટ મેથડ પ્રમાણે જે પિનકોડ દ્વારા જે પાનનું છે, પાન કાર્ડ નંબર, એ તમારે જે દસ્તાવેજ તરીકે છે એ તમારે હાજર રાખવાનો રહેશે. અને ચૂંટણી કાર્ડ અથવા ડ્રાઇવિંગ લાઇસન્સ, બરાબર. આ જે ડોક્યુમેન્ટ છે બધા, પાસપોર્ટ સાઇઝના ફોટા, કાર્ય અથવા વ્યવસાય દસ્તાવેજ, એટલે તમારે જે કયા કાર્યમાં સેવા આના જે લોન મૂકવી છે એનો જો પુરાવો, જાતિ પ્રમાણપત્ર જો લાગુ પડે તમારે જાતિનું પ્રમાણપત્ર પણ છે અહીંયા દાખલ કરવાનું હોય છે. એટલે એ પણ તમારે જરૂરી દસ્તાવેજ તરીકે કાર્ય કરે છે, એટલે એ પણ તમારે હાજર રાખવાનું હોય છે લોન લેતી વખતે.
શિશુ મુદ્રા લોન, તો જે બેંક ઓફ બરોડા દ્વારા શિશુ લોનની રકમ છે 50,000 સુધી મળવાપાત્ર છે. પ્રક્રિયા શુલ્ક છે, તો આ લોન મેળવવા માટે કોઈ પણ પ્રોસેસની ફી લાગુ પડતી નથી. લવસિંગ, તો તેમાં ગ્રાહકોની સગવડતા અનુસાર હપ્તા લોન પણ તમે ભરી શકો છો, બરાબર? હપ્તા દ્વારા પણ લોન લઈ શકો છો. એ પણ આ તમને જે આમ સુવિધા છે ઉપલબ્ધ કરવામાં આવે છે. અને વાત કરીએ તો કિશોરા લોન, તો કિશોરા લોનમાં છે તમને 50,000થી 5,000 રૂપિયા છે એ તમને લોન મળે છે. તો આ રીતના જે શિશુ અને કિશોરા લોન વિશે પણ આપણે પ્રોસેસ એની જોઈ, એને કેટલા સુધી મળતી. ઓલામાં 50,000ની લિમિટ હતી, આમાં છે તમને 5 લાખ રૂપિયાની છે લિમિટ એ આપે છે. આગળ તરુણા લોન છે. તરુણા લોનમાં છે તો તમને છે તે બેંકમાંથી છે 1 લાખ લોન મેળવી શકશો તમે. તરુણાવસ્થામાં છે 1 લાખ રૂપિયાથી અને તરુણાવસ્થામાં પણ તમે 5 લાખ સુધીની લોન છે એ મળી શકે છે. આમાં પણ તમારે કોઈ પણ જાતની ફી છે એ દાખલ કરવાની. તો આ રીતની પ્રોસેસ હોય છે, બરાબર? તરુણાવસ્થા, પછી શિશુઅવસ્થા અને બેંક ઓફ બરોડા ઇ -મુદ્રા લોન છે એ બેંક ઓફ બરોડા દ્વારા Micro Unit Development of Finance Agency દ્વારા છે આ લોન્ચ કરવામાં આવે છે. બિઝનેસ સપોર્ટ માટે છે આ યોજના છે લાગુ કરેલ છે અને ઝડપથી છે ઓનલાઈન અરજી કરી અને તમે છે આનો લાભ 5 જ મિનિટમાં ફક્ત લોન છે કમ્પ્લીટ થઈ જાય. બેંક ઓફ બરોડા દ્વારા ઈ મુદ્રા એ સત્તાવાર વેબસાઇટ આપી છે, બરાબર? WW bank of Baroda એની ઉપર જઈ અને તમારા છે આ લોનની છે બાકી છે વિગતો છે તમે જઈ અને ચેક કરી શકો છો કે કઈ રીતના પ્રોસેસ કરવાની આવે છે. લોન ઉત્પાદન પસંદગી છે, તો ઓનલાઈન અરજી તમારા બટન પર ક્લિક કરી અને તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. અરજી ફોર્મ ભરો, તમામ જરૂરી દસ્તાવેજો છે અહીંયા તમારે દાખલ કરી અને કયા વ્યવસાય માટે છે તમે એપ્લાય કરો છો એ પણ તમારે અહીંયા દર્શાવવાનું રહેશે મિત્રો. એ ન ભૂલાય, એ મિત્રો બધા યાદ રાખવાનું, કારણ કે એના વિના લોન ન મળે. જરૂરી દસ્તાવેજ અપલોડ કરવા, તો જરૂરી દસ્તાવેજ તમારે સ્કેન કરી અને અપલોડ કરવાના રહેશે અને અરજી સબમિટ કરી તો ફાઇનલ તમારે સબમિટ છે એના પર કરી અને તમારી અરજી છે એ કમ્પ્લીટ ઓકે કરી દેવાની. તો તમારે ટૂંકા સમયની માલિક તમારી લોન છે ઓકે કમ્પ્લીટ થઈ જાય મિત્રો. તો આપણે આ રીતના જે આ પ્રોસેસ છે, તો પ્રતિભાવ માટે રાહ જુઓ અને બેંક અરજી સમીક્ષા કરશે એ નિર્ણય તમારે રાહ જોવાની છે અને લોન મંજૂરી ટૂંક સમયમાં છે તમારી લોનની મંજૂરી છે મંજૂરી એ મળી જશે. આ રીતના છે પ્રોસેસ. તો વિડીયોમાં ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો મિત્રો. મળીએ નવા વિડીયો.